ખેડૂત મિત્રો, સોયાબીનના પાકને તેના જીવનકાળ દરમિયાન અને સોયાબીનનું સારું ઉત્પાદન લેવા માટે 30 કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ અને 30 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે. આ પોષક તત્વો આપવા માટે જો ડીએપી અને યુરિયા ખાતરનો ઉપયોગ કરવો હોય તો ડીએપી ખાતર એક મોટો વીઘો એટલે કે 24 ગુઠાના વીઘા પ્રમાણે 15 કિલો આપવું અને સાથે નાઇટ્રોજન તત્વ માટે યુરિયા ખાતર 9 કિલો આપવું. જો સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી અને એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરવો હોય તો એક મોટા વીઘે એસએસપી ખાતર 44 કિલો અને એમોનિયમ સલ્ફેટ ખાતર 33 કિલો આપવું. એસએસપી ખાતરનો ઉપયોગ કરવાથી સોયાબીનને ફોસ્ફરસ તત્વ સાથે કેલ્શિયમ અને સલ્ફર તત્વ પણ મળે છે. જો એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ એટલે કે 20-20-0-13 ખાતરનો ઉપયોગ કરવો હોય તો એક મોટો વીઘો એટલે કે 24 ગુઠાના વીઘા પ્રમાણે 35 કિલો એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર આપવું. 20-20-0-13 ખાતરનો ઉપયોગ કરવાથી સોયાબીનને નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વ સાથે સલ્ફર તત્વ પણ મળે છે, જે તેલબિયા પાક માટે ખૂબ જ અગત્યનું છે. માટે ખેડૂત મિત્રો, આ ત્રણેય ખાતરના વિકલ્પોમાંથી તમે સોયાબીનમાં ગમે તે એક વિકલ્પનો ઉપયોગ કરો અને સોયાબીનના પાકમાં વધુ ઉત્પાદન મેળવો. આવી જ ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી લો તથા આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો.